તો આજના નવા વિડીયોમાં આપણે શીખવાના છે, જેવી રીતે તમે થંબનેલના ફોટામાં જોયું કે ઘોડીને મૂછામાં કાન પાસે જે ફૂમકા આવે તે કેવી રીતે બનાવવા, તેના માટે આપણી પાસે આ બે દોરી છે અલગ અલગ કલરની. આ દોરી ન હોય તો જાડા દોરા પણ હાલે. સૌથી પહેલાં શું કરવાનું, આ એક દોરીનું શેડો છે તેને આની વચ્ચે આવી રીતે જવા દેવાનું, બેની વચ્ચે આવી રીતે. આને પણ તેવી જ રીતે આવી રીતે. હવે શું કરવાનું, આ જે છેડા જે આ બાજુ આવવા દીધા એ છેડા પાછા જવા દેવાના આવી રીતે. હવે બે છેડા સરખા કરી વાળવાના, લાંબા ટૂંકી હોય તો આવી રીતે. હવે આગળ શું કરવાનું, આગળ એની ડિઝાઇન બનાવવાની ગૂંથીને, તો બે આ બાજુ બે આ બાજુ, એક એક સરખા સરખા કલરના. હવે આ અનપાનો જે પેલો હોય એના વાદળીની બેની વચ્ચેથી આ બાજુ, આને લાલની વચ્ચેથી આ બાજુ, આવી રીતે આગળ વધવાનું. આપણે ચાર આંગળ જેટલું ગૂંથવાનું, આટલું અહીંયા સુધી.
વીડિયો છેલ્લે સુધી જોવો એટલે તમને પૂરેપૂરું આવડી જાય બનાવતા. વસાળે તમે ઊભો રાખશો અને કાપતા કાપતા જોઈશો વીડિયો તો ભૂલી જશો, એટલે વીડિયો આખો પહેલેથી છેલ્લે સુધી જોવો. હવે આપણે ચાર આંગળ જેટલું ગૂંથી વાળ્યું. હવે શું કરવાનું, ગમે તે એક દોરી લઈને આપણે આ દોરી લેવી, એની એક આંટી મારવાની. આવી રીતે આંગળી રાખવાની વસાળે એક આંટી મારી અને હજી એક આંટી મારી દેવાની એની નહીં. હવે આ જે બે છે, બેની નીચે છે તેને કાઢી અને ખેંચી લેવાની આવી રીતે. આવી રીતે અહીંયા ગાંઠ પાડી વાળવાની. હવે શું કરવાનું, ગમે તે કલરની જે તમારે કલર લેવો હોય, જો એક કલરની બનાવી હોય તો એક કલરની ઊન લેવાની અને જો બે કલરની બનાવી હોય તો બે કલરની લેવાની. આપણે અત્યારે બે કલરની ઊન લીધી છે, આ બે. તો શું કરવાનું, ચાર આંગળ, ચાર આંગળથી થોડુંક વધારે એટલે કે પાંચ આંગળ આટલી આ ઊનનો કટકો કરવાનો અને આના માપની બીજા કલરની ઊન હોય એનો એક કટકો લેવાનો. હવે શું કરવાનું આગળ કે આ ઊન છે એને નીચે આવવા દેવાની આવી રીતે, અને જે બીજા કલરની ઊન છે તેને તેની ઉપર. હવે મેં પાકો દોરો લઈ અને આ બેને બાંધી દેવાનું. ધ્યાન રાખવાની કે ગાંઠ હોય, ગાંઠની પાછળ રહેવું પડે, ગાંઠથી આ બાજુ તેને બાંધવાનું પહેલાં તો આવી રીતે. હવે આને કાપી નાખી. હવે શું કરવાનું, આને આવી રીતે કરી વાળવાનું. હવે આ બધાને ભેળા કરી અને ગાંઠની જે ગાંઠ અહીંયા છે તેની આ બાજુ બાંધવાનો દોરો આ રીતે. તો આપણું આ એક ફૂમકું તૈયાર છે. હવે નીચે શું કરવાનું, તમારે આ ચાર છે, જો ચાર રાખવો હોય તો ચારે ચારમાં ત્રણ પણ રાખી શકાય. તો તેમાં શું કરવાનું, આટલો ચાર આંગળથી પાંચ આંગળ જેટલો ગેપ રાખી અને જેવી રીતે અહીંયા ગાંઠ મારી એવી જ રીતે અહીંયા પણ ગાંઠ મારવાની. આ એક આંટી, આ બીજી આંટી અને બેની વચ્ચેથી ખેંચી અને આવી રીતે હથાણ કરી વાળવાનું. તેવી જ રીતે બધા એમાં આવી જ રીતે ગાંઠ બનાવવાની. હવે શું કરવાનું આગળ, તમારે આમાં આમાં બે કલર કરીએ તો આમાં એક કલરની જ બનાવવાનું ફૂમકું, કારણ કે આ ચાર ફૂમકા છે તો ચારે ચાર અલગ અલગ કલરના બનાવવાના, એટલે વધારે સારા દેખાય. જેવી રીતે આમાં બનાવ્યું એવી જ રીતે આમાં, પણ આમાં આપણે જાજી ઊન લીધી હતી આમાં, પણ આમાં ફૂમકા છે આની કરતાં નાના, કારણ કે આની ગાંઠ મોટી છે અને આ ગાંઠ નાની છે, એટલે ઊન પણ થોડું લેવાનું. એટલે આમાંથી આપણે આટલું ઓછું કરી નાખ્યું અને આટલું આટલું અને બીજું પણ આટલું ને આટલું લેવાનું. અને જે રીતે આમાં બનાવ્યું એવી જ રીતે નીચે ઉપર અને ગાંઠ મારી અને તમને બનાવીને બતાવું કે કેવી રીતે, જેવી રીતે આ રીતે બનાવ્યું તે જ રીતે આમાં પણ બનાવવાનું. તો સૌથી પહેલાં હું આ બનાવી વાળું. તો આ ચાર કલરના આપણે બનાવી વાળ્યા છે. તો હવે શું કરવાનું આગળ, જે આ દોરી વધે છે તેને આ નીચેથી એટલે ત્યાં ને કાપી લેવાની. આ ત્રણની પહેલાં મેં કાપેલી હતી અને આની અત્યારે બતાવવા માટે. આ તો આપણા ફૂમકા એકદમ કમ્પ્લીટ છે. અને પછી જો તમારે નાના કરવા હોય તો કાતરથી વધારે તેને કાપી લેવાના, તમારે જેટલા રાખવા હોય એટલા. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ પર બન્યા રહો. અને ચેનલ પેજમાં બીજા પણ વીડિયો છે લગામના અને ઘણા બધા, અને આવા સામાન ઘોડીના અને બીજો સામાન શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.